બીજી તરફ કોલકાતામાં રેસિડેન્સ ડોક્ટર સાથે દુષ્કર્મ અને અત્યાચારની ઘટનાને લઈને છેલ્લા કેટલાય દિવસથી દેશભરમાં વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે રાજકોટના રેસિડેન્સ ડોક્ટરો પણ છેલ્લા છ દિવસથી હડતાલ પર છે અને રાત્રિના નવ વાગ્યા શહેરના રેડક્રોસ રિંગ રોડ પર એક કેન્ડલ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં ડોક્ટરો જોડાયા હતા. સાથે જ કોલકાતામાં બનેલી ઘટના નાટક પણ રજૂ કરવામાં આવ્યું હતું અને મહિલા તબીબ સાથે બનેલી ઘટનાને સખત શબ્દોમાં વખોડી કાઢી હતી અને પીડિત પરિવારને જલ્દીથી જલ્દી ન્યાય મળે તેવી માંગ કરી હતી.
પશ્ચિમ બંગાળના કોલકાતામાં મહિલા તબીબ સાથે બનેલ જઘન્ય અપરાધને લઈ આ અપરાધના સમગ્ર દેશમાં ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. ત્યારે સમગ્ર દેશના ડોક્ટરોની સહાનુભૂતિ સાથે ડોક્ટરો દ્વારા ભારે આ ઘટનાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. સમગ્ર દેશમાં ચાલી રહેલા વિરોધમાં rajkot ખાતે પણ આ જ ઘટનાનો ભારે વિરોધ યથાવત રાખવામાં આવ્યો છે. સતત પાંચ દિવસથી ચાલતા વિરોધને આજે rajkot પીડીયુ મેડિકલ કોલેજના ડોક્ટરો અને સિનિયર અને જુનિયર સ્ટુડન્ટો દ્વારા આજે રેલી યોજી, કેન્ડલ માર્ચ યોજી વિરોધ કરવામાં આવ્યો હતો. ત્યારે અત્યારે મારી પાછળના જે દ્રશ્યો છે તે જોઈ રહ્યા છો. અત્યારે જે ડોક્ટરો જે છે, રેસિડેન્ટ ડોક્ટરો, સિનિયર અને જુનિયરો દ્વારા કે તેમના દ્વારા અત્યારે કેન્ડલ માર્ચ યોજી વિરોધ કરવામાં આવી રહ્યો છે અને સમગ્ર ઘટનાને વખોડી કાઢવામાં આવી રહી છે. ત્યારે આપણે કેટલાક આપણી સાથે ડોક્ટરો છે, આપણે એમની સાથે વાત કરીશું કે તે આ ઘટનાને કઈ રીતે જોવે છે. શું કહેશો, આ ઘટનાને અત્યારે પાંચ દિવસ ઉપર થઈ ગયા છે, બરોબર, વિરોધને શું કહેશો, હજી સુધી ન્યાયની કઈ આશા છે તમને?
અત્યારે હાલ લોકલ ઓથોરિટીઝ અને સ્ટેટ ગવર્મેન્ટ સાથે વાત કરીને જો કે સારો રિસ્પોન્સ સારો આવ્યો છે. સિક્યુરિટી બાબતે એમણે રિસ્પોન્સ સારો કર્યો છે, પણ હજી સ્ટેટ લેવલ, નેશનલ લેવલે બી જે પ્રમાણે સુપ્રીમ કોર્ટે તાત્કાલિક ફાસ્ટ બધું નિર્ણય લીધું અને બે દિવસમાં report બધો, ઇન્ટરિમ report, સીબીઆઈનો report અને મેડિકલ કોલેજનું અને વેસ્ટ બેંગોલ સ્ટેટને જે report આપવાનું કીધું એ પ્રમાણે રિસ્પોન્સ ફાસ્ટ રહ્યો છે, સારો રહ્યો છે. અમે બસ એ આશા કરીએ છીએ કે વહેલા તકે જે દુર્ઘટના ઘટી એના માટે એમના પેરેન્ટ્સને, સગા સંબંધીઓને ન્યાય મળે અને આવું ફરી ના થાય એના માટે બસ આ પગલાં લેવામાં આવેલ છે અને યુનિટીના કારણે આ સારો રિસ્પોન્સ જોવા મળ્યો છે. હજી બી અમે આશા રાખીએ છીએ કે અપકમિંગ સરકાર સાથ આપે અને સ્ટેપ્સ સારા એવા અને તુરંત લેવામાં આવે, જે પ્રમાણે આવા દુર્ઘટનાઓ ફરી ના થાય.
ધન્યવાદ. તો આપ જોઈ રહ્યા છો કે અત્યારે જે ડોક્ટરો દ્વારા જે વિરોધ કરવા માટે જે કેન્ડલ માર્ચ યોજવામાં આવી છે, રાજકોટના જે એરપોર્ટ રોડ છે ત્યાંથી અત્યારે કેન્ડલ માર્ચ શરૂ કરવામાં આવી હતી અને શહેરના જે કિસાનપરા ચોક છે, બહુમાં જે બાલભવન ગ્રાઉન્ડ છે ત્યાં અત્યારે કેન્ડલ માર્ચ પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે અન્ય એક ડોક્ટર છે, આપણે એમની સાથે વાત કરીશું. શું કહેશો, અત્યારે ડોક્ટરો દ્વારા વિરોધ યથાવત રાખવામાં આવ્યો છે, સતત પાંચમો દિવસ છે જે પશ્ચિમ બંગાળમાં ઘટના બની તેને લઈને કઈ હવે ન્યાયની આશા છે તમને?
અત્યારે તો જો સુપ્રીમ કોર્ટે તો આપણને ઓર્ડર આપી દીધેલો છે સુઓ મોટો થ્રુ કે જે પણ છે આપણે આમાં જે ગુનેગાર લોકો છે એની ઉપર કડક પગલાં લેવામાં આવશે આગળ જતા, અને એની માટે કાલે પાછી એક સુનાવણી છે. અને પ્લસ એ લોકોએ નેશનલ ટાસ્ક ફોર્સ બનાવીને આપણે જે ડૉક્ટર ઉપર જે અવારનવાર આવી રીતે હુમલા થતા હોય છે એની માટે પણ આગળ કડક કાયદા લેવામાં આવશે. અને એની સાથે સાથે દરેક સ્ટેટને પણ આદેશ આપી દીધો છે કે ડૉક્ટરના પ્રોટેક્શન માટે એક અલગથી આખો એક્ટ બનાવવામાં આવે અને આગળ એમના પ્રોટેક્શન માટે શું આગળ પગલાં લેવામાં આવે એ નક્કી કરવામાં આવે. આપણા તરફથી પણ આપણે જે હેલ્થ મિનિસ્ટર છે ઋષિકેશ સાહેબ, એમને આપણે ત્યાં રૂબરૂ જઈને આપણે લેટર પણ આપેલો છે કે આપણે ડૉક્ટરની સુરક્ષા માટે આ પગલાં લેવાની જરૂર છે. તો એ પ્રમાણેનું આપણે બધું એમને પણ બહાર આવીને એમણે પ્રેસમાં પણ જાહેરાત કરી છે અને એની માટે આજથી જ વિધાનસભામાં એ લોકોએ આગળ શું પગલાં લેવા એનું પણ નક્કી કરી દીધું છે. એટલે અમે એમના જવાબથી, આ બધા જવાબથી અમે સંતુષ્ટ થયા છીએ અને અમે અમારી સ્ટ્રાઇક અહીંયા ઓફ કરીને હવે આગળ અમે અમારી રૂટીન એક્ટિવિટી અને રૂટીન જે ડ્યુટી છે એ બધું શરૂ કરી દઈશું.
તો આ હતા rajkot પીડીયુ મેડિકલ કોલેજના રેસિડેન્ટ ડોક્ટરો, જેનું સ્પષ્ટપણે કહેવું છે કે જે ઘટના બની છે તે એકદમ નિંદનીય ઘટના છે, પણ અમને સરકાર ઉપર, પ્રશાસન ઉપર અને ન્યાયપાલિકા ઉપર ભરોસો છે. એટલે જે અત્યારે સ્ટ્રાઇક છે તે પાંચ દિવસ બાદ અત્યારે કેન્ડલ માર્ચ યોજી પૂર્ણ કરવામાં આવી છે. ત્યારે હવે આવનારા દિવસોમાં જોવાનું એ રહ્યું કે સરકાર કેવો નિર્ણય લે છે અને આરોપીઓને કેવી સજા આપે છે. કેમેરામેન ચિંતન વ્યાસ સાથે પ્રતિક લીંબાણી, Indianews, Rajkot.